Hello friends, આજે આપણે અથાણાનો મસાલો ઘરે કેવી રીતે બનાવાય એ જોઈશું. આ મસાલાનો ઉપયોગ કરી તમે ગળ્યું અથાણું ઘરે બનાવી શકો છો. તો માર્કેટ કરતાં ખૂબ જ સરસ અને ઘણો સસ્તો એવો ગળ્યા અથાણા માટેનો સંભાર આજે આપણે ઘરે બનાવીશું. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો મસાલો બનાવવા માટે અત્યારે મેં અડધો કપ રાઈના કુરિયા લીધા છે. મેઝરમેન્ટ માટે તમે ઘરમાં રહેલા કોઈપણ વાડકી કે કપનો ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી આપણે જોઈશે 1/4 કપ જેટલા મેથીના કુરિયા અને 1/4 કપ જેટલા ધાણાના કુરિયા. આ ત્રણેય કુરિયા ઇઝીલી માર્કેટમાં મળતા જ હોય છે, પણ ધાણાના કુરિયા દરેક જગ્યાએ નથી મળતા હોતા. તો એવા સમયે ધાણાના કુરિયા ઘરે કેવી રીતે તૈયાર કરવા એની રેસીપી મેં ચેનલ પર મૂકેલી છે, એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. હવે સૌથી પહેલાં આ ત્રણેય કુરિયાને આપણે શેકી લેવાના છે. તો ગેસની સ્લો ફ્લેમ પર પહેલાં આપણે રાઈના કુરિયાને શેકી લઈએ, જેથી એમાં સહેજ પણ ભેજ રહી ગયો હોય તો નીકળી જાય. તો ગેસની ફ્લેમ સ્લો કરી 2થી 3 મિનિટ સુધી કુરિયાને શેકી લઈશું. તો આ રીતે જેટલા તમે રાઈના કુરિયા લો એનાથી અડધા તમારે મેથીના કુરિયા અને ધાણાના કુરિયા લેવાના છે. તો રાઈના કુરિયાને શેકાતા 2થી 3 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને કુરિયા શેકાઈ ગયા છે. તો ગેસ બંધ કરી અને કુરિયાને એક પ્લેટમાં ઠંડા થવા દઈશું. ત્યાર પછી સેમ એ જ રીતે આપણે મેથીના કુરિયાને પણ શેકી લઈશું. ગેસની ફ્લેમ સ્લો રાખીને આપણે ફક્ત 2થી 3 જ મિનિટ એને શેકીશું ને, એટલે જેમ જેમ કુરિયા શેકાતા જશે તેમ તેમ મેથી શેકાવાની સુગંધ આવવા લાગશે. તો કુરિયાનો સહેજ એવો કલર બદલાય અને મેથી શેકાવાની સુગંધ આવવા માંડે ત્યાં સુધી ગેસની સ્લો ફ્લેમ પર આપણે કુરિયાને શેકી લઈશું. તો 2થી 2.5 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને કુરિયા આપણા શેકાઈ ગયા છે, તો આપણે એને પણ એક પ્લેટમાં ઠંડા થવા દઈશું. હવે સેમ એ જ રીતે આપણે ધાણાના કુરિયાને પણ શેકી લઈએ. આ રીતે ત્રણેય કુરિયાને શેકીને આપણે મસાલો બનાવવાનો છે. આ રીતે કુરિયાને શેકીને મસાલો બનાવવાથી આપણે જે અથાણું બનાવીશું એ અથાણું આખા વર્ષ માટે સારું રહેશે અને આ રીતે શેકવાથી એમાં બિલકુલ ભેજ નહીં રહે અને ભેજને લીધે અથાણું ખરાબ નહીં થાય. તો આપણું અથાણું આખા વર્ષ માટે સારું રહે અને એમાં ફૂગ ના આવે એના માટે આપણે આ રીતે બધા જ કુરિયાને શેકી લેવાના છે. હવે ધાણાના કુરિયા પણ શેકાઈ જાય એટલે ગેસને બંધ કરી દઈએ અને આ કુરિયાને પણ ઠંડા થવા દઈએ. હવે આપણે જે આ મસાલામાં મીઠું ઉમેરવાનું છે એને પણ શેકી લેવાનું છે. તો જેટલા આપણે મેથીના અને ધાણાના કુરિયા લીધા હોય એનાથી અડધું, એટલે કે આપણે 1/4 કપ જેટલા ધાણાના અને મેથીના કુરિયા લીધા હતા, તો એનાથી અડધું એટલે કે 1/8 કપ જેટલું આપણે મીઠું ઉમેરવાનું છે. તો મીઠાને પણ આપણે આ રીતે ગેસની સ્લો ફ્લેમ પર શેકી લઈશું. મીઠાને બહુ વધારે શેકવાની જરૂર નથી, ફક્ત થોડું ગરમ લાગે ત્યાં સુધી શેકવાનું છે, જેથી એમાં રહેલો ભેજ નીકળી જાય.
તો મીઠું પણ આપણું શેકાઈ ગયું છે, આપણે એને પણ ઠંડુ થવા દઈશું. હવે આ બધા જ કુરિયાને મીઠું ઠંડુ થાય ત્યાં સુધી આપણે તેલને ગરમ કરી લઈએ. તો 1/4 કપ જેટલું આપણે તેલ ગરમ કરીશું. અત્યારે મેં સિંગતેલ લીધું છે, પણ તમે સરસિયાના તેલથી પણ આ અથાણાનો સંભાર બનાવી શકો છો. તેલને આપણે એકદમ ધુમાડા નીકળે એટલું ગરમ કરી લેવાનું છે અને ત્યાર પછી હુંફાળું ગરમ રહે ત્યાં સુધી ઠંડુ થવા દઈશું. હવે આ ત્રણેય કુરિયા ઠંડા થઈ ગયા છે, પણ એ સાઇઝમાં થોડા મોટા છે, તો પહેલાં આપણે એને મિક્સર જારમાં ઉમેરી પલ્સ મોડ પર દળી લઈશું. મિક્સરને આપણે આ રીતે ઓન ઓફ ઓન ઓફ કરીને ચલાવી લઈશું. એકસાથે નથી ચલાવી લેવાનું. જો તમે એકસાથે ચલાવી લેશો ને તો કુરિયાનો પાવડર થઈ જશે. સેમ એ જ રીતે આપણે મેથીના કુરિયા અને ધાણાના કુરિયા પણ વાટી લેવાના છે. તો મેથીના કુરિયાને પણ મેં આ રીતે વાટી લીધા. ફક્ત 1થી 2 જ વાર ચલાવી લીધા પછી આ રીતનું ટેક્સચર તૈયાર થાય છે. હવે સેમ એ જ રીતે આપણે ધાણાના કુરિયાને પણ ક્રશ કરી લઈશું. તો આ ત્રણેય કુરિયાને આપણે અલગ અલગ ક્રશ કરવાના છે. ત્યાર પછી આપણે એક મોટા વાસણમાં પહેલાં રાઈના કુરિયાને ઉમેરી લઈશું અને વચ્ચે આ રીતે જગ્યા કરી લઈશું. ત્યાર પછી આપણે એમાં મેથીના કુરિયા ઉમેરી લઈશું અને એમાં પણ જગ્યા કરી લઈશું. હવે આપણે ધાણાના કુરિયા ઉમેરી લઈએ. બધા કુરિયા એકદમ સરસ ઠંડા થઈ જાય ત્યાર પછી જ આપણે એને ક્રશ કરવાના છે. અને જો તમારા કુરિયા પહેલેથી સાઇઝમાં નાના હોય તો ક્રશ કરવાની જરૂર નહીં પડે. હવે આપણે એમાં શેકેલું મીઠું ઉમેરી દઈશું અને એમાં પણ જગ્યા કરી લઈએ. અત્યારે મેં 1/8 કપ જેટલું મીઠું લીધું છે, પણ જો તમને તમારા ટેસ્ટ પ્રમાણે મીઠું ઓછું લાગતું હોય તો થોડું મીઠું શેકીને ઉમેરી લેવાનું. ત્યાર પછી મીઠા જેટલી એટલે કે 1/8 કપ જેટલી આપણે એમાં હળદર ઉમેરવાની છે. ત્યાર પછી જેટલા આપણે રાઈના કુરિયા લીધા છે ને એટલું જ, એટલે કે અડધો કપ જેટલું લાલ કાશ્મીરી મરચું લઈશું અને મીઠા જેટલી જ ક્વોન્ટિટીની એટલે કે 1/8 કપ જેટલી આપણે હિંગ ઉમેરીશું. હવે આપણે જે તેલને ગરમ કરીને થોડું ઠંડુ કરી લીધું છે એ તેલને આપણે હિંગની ઉપર ઉમેરી દઈશું. તેલને એકદમ ઠંડુ નથી કરી દેવાનું, આંગળીથી અડી અને થોડું ગરમ લાગે એટલું ગરમ રાખવાનું છે. હવે તરત જ આપણે એને ઢાંકી દઈશું 3થી 4 મિનિટ માટે, જેથી હિંગનું ફ્લેવર અને સુગંધ સંભારમાં એકદમ સરસ આવે. 4એક મિનિટ પછી ઢાંકણ ખોલી લઈએ અને હવે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાની છે. તેલ ઉમેર્યા પછી મરચાંના જો કોઈ લમ્સ રહી ગયા હોય તો ચમચાની મદદથી સહેજ પ્રેસ કરીને તોડી લેવાના. અત્યારે તમને સંભારનો કલર થોડોક ઓછો લાલ લાગશે, પણ જેમ જેમ મરચું તેલ પીશે તેમ તેમ સંભારનો કલર એકદમ સરસ લાલ ચટક થઈ જશે. મરચું મને થોડું ઓછું લાગ્યું તો બીજું 1/4 કપ જેટલું લાલ કાશ્મીરી મરચું મેં એમાં ઉમેરી લીધું છે. એટલે ટોટલ મેં 0.75 કપ જેટલા મરચાંનો ઉપયોગ કર્યો છે.
મસાલો એકદમ સરસ મિક્સ થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે અથાણાના મસાલાનો કલર એકદમ સરસ લાલ ચટક આવ્યો છે. તો ગળ્યા અથાણા માટેનો મસાલો તૈયાર થઈ ગયો છે. આ મસાલામાંથી તમે અથાણું પણ બનાવી શકો છો અને મેથીના મસાલા તરીકે પણ ઉપયોગ કરી શકો છો. આ મસાલામાં આપણે મેથીનું પ્રમાણ ઘણું ઓછું રાખ્યું છે, જેથી જે લોકોને મેથી ગરમ પડતી હોય અથવા તો કડવું લાગતું હોય એ લોકો આ મસાલાનો ઉપયોગ કરી શકે છે. આ મસાલો સ્વાદમાં ઓછો કડવો હોવાથી જ ગળ્યા અથાણા બનાવવામાં ઉપયોગમાં આવે છે. આ અગાઉ મેં ખાટા અથાણાના સંભારની રેસીપી પણ મૂકેલી છે, જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. ગળ્યું અથાણું, ચણા મેથીનું અથાણું, લસણ કેરીનું અથાણું, આવા ઘણા બધા અથાણાની રેસીપી તમે મારી ચેનલ પર જોઈ શકો છો. તો આ અથાણાની સિઝનમાં આ રીતે સંભાર બનાવીને તમે ગળ્યું અથાણું એકવાર ચોક્કસથી ટ્રાય કરો. રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તમે આ રેસીપી ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ મને કમેન્ટમાં જણાવજો. અને જો તમને આજની આ રેસીપી સારી અને ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. અને આવી જ બીજી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે મારી ચેનલ Nirali's Kitchenને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પર જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે. આવજો.